નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Sabarkantha ખેડબ્રહ્મા વડાલી વિજયનગર ઇડર તાલુકામાં મેઘરાજાના તાંડવથી ખેડૂતોની હાલત કફોડી. બે ઇંચ ઉપર વરસાદ પડેલ, ત્યારબાદ બીજા રાઉન્ડમાં ધમાકેદાર ગાજવીજ સાથે ફરીથી વરસાદ ચાલુ થયેલ છે. ઈડર તાલુકાના જામરેલા કંપા ખાતે પટેલ સુરેશભાઈ કરસનભાઈના ખેતરમાં છ વીઘા ઉપરાંતની મગફળી છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદથી બગડી રહેલ છે. બે દિવસ અગાઉ એક પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ વરસાદ પડેલ અને આજે બે ઇંચ વરસાદ પડવાથી હાથમાં આવેલ કોળીઓ લૂંટાઈ જાય તેવી સ્થિતિ છે. આવા તો અનેક ગામોના ખેડૂતોને મગફળી પાકવાના દિવસો પૂરા થઈ ગયા હોવાથી વડાલી, ઈડર, વિજયનગર, ખેડબ્રહ્મા મગફળી પાકી ગયેલ છે. હવે મેઘરાજા ખમૈયા કરે તો જ ખેડૂતોને કંઈક ખર્ચા જેવું મળે તેમ છે. આમ ઘાસચારો પણ સો ટકા નિષ્ફળ ગયેલ છે. મોંઘા બિયારણો, ખાતર, દવાઓ અને મજૂરી કરવા છતાં આખરે ખેડૂતોને કુદરત પર મીટ માંડીને બેઠા છે. ન જાણે જાનકીનાથ કાલે સવારે શું થવાનું છે, તે પ્રમાણે ખેડૂતોના કિસ્મતમાં જે લખાયું હશે તે મળવું પણ મુશ્કેલ બનશે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
Swimming pool swimming pool થઈ ગયો હે. મગફળીને બિચારીને નાહવું હતું એટલે આ સ્વિમિંગ પુલ થઈ સ્વિમિંગ પુલ થઈ ગયો. મગફળી બધી સ્વિમિંગ પુલમાં નાયરી. આ ખેડૂતોની દશા. સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ થઈ ગયો હે. મગફળીને બિચારીને નાહવું હતું એટલે આ સ્વિમિંગ પુલ થઈ સ્વિમિંગ પુલ થઈ ગયો.